જો, આ શબ્દો જોઈ લીધા મિત? વાંચી લીધા ને? હવે જો હું તમને જે શબ્દ કહું ને એ શબ્દ ઉપર તમારે ફેંકવાનું, એને પાડી દેવાનું એ પત્તું. હા મિત, રૂપિયા એવું લખેલું શોધીને ફટાફટ એને હા તો પાડ દો એને. હા, ચાલ લઈ લે હવે એને, એ નીચે મૂકી દે. હા, ચલો હવે સંદીપ, ષટકોણ. હા, લઈ લે એને. ચલો હવે માહી, ક્ષત્રિય. ક્ષત્રિય, વેરી ગુડ, સાચું છે. હા, ક્ષત્રિય. ચલો હવે રવિ, યજ્ઞ. યજ્ઞ. અરે વાહ વાહ, મળી ગયું, સરસ. ચલ લઈ લે. ચલો હવે મિત, અશ્રુ. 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 અરે વાહ વાહ, વેરી ગુડ. ચલો હવે સંદીપ, ઋગ્વેદ. ઋગ્વેદ. વેરી ગુડ, મળી ગયું, સરસ. ચલો માહી. માહી, રૂ શ્રવણ. શ્રવણ. અરે વાહ. ચલો હવે આ કયું વધ્યું? શું નામ? આ શું છે વાંચો, કયું પત્તું વધ્યું એ?
રૂમાલ.
Very good.